યુપી બિહારના છે તો શું રહેવા નહીં દેવાના? સુરતમાં ટ્રાફિક નિયમને લઈને પોલીસકર્મી અને પરપ્રાંતીય યુવક વચ્ચે બબાલ. આ ડીંડોલી પોલીસ મથકના કર્મી નથી.
સુરતમાં ટ્રાફિક નિયમને લઈને એક પરપ્રાંતીય યુવક અને પોલીસકર્મી વચ્ચે વિવાદ થયો હતો. આ ઘટનાનો વીડિયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. વિડીયોમાં બંને એકબીજા પર ઓવરસ્પીડમાં વાહન ચલાવ્યાના આક્ષેપો કરી રહ્યા છે. વિડીયોમાં યુવક બોલી રહ્યો છે કે શું યુપી બિહારના છે તો અહીં રહેવા નહીં દેવાના? અહીંના સીસીટીવી ચેક કરીને મારી ભૂલ હોય તો મારી ગાડી અને મને જમા કરી લેજો. તો બીજી તરફ પોલીસકર્મી યુવકને દાદાગીરી કરી હોવાનું જણાવી હર્ષ સંઘવીને ફોન કરી વર્દી ઉતરાવી દેવાની ધમકી આપ્યાની વાત કરે છે. વિડીયોમાં જે વ્યક્તિ વાતચીત કરી રહ્યો છે તેનું નામ શિવમ સિંઘ હોવાનું જાણવા મળ્યું છે અને સામે પોલીસકર્મી તેમની બાઇક પર એકલો બેઠેલો છે. વિડીયોની શરૂઆત અંતે બંને પક્ષો દ્વારા એકબીજા પર ઓવરસ્પીડમાં વાહન ચલાવવાનો આક્ષેપ કરવાથી થાય છે. શિવમ સિંઘ સ્વીકારે છે કે તેની ગાડી પર નંબર પ્લેટ નથી અને માત્ર ઇન્સ્યોરન્સના કાગળો છે, જે તેની ભૂલ છે. આ ભૂલ માટે તે પેનલ્ટી ભરવા પણ તૈયાર છે. શિવમ સિંઘે આક્ષેપ કર્યો કે પોલીસકર્મીએ તેને નામ પૂછ્યા બાદ કહ્યું કે ક્યાંનો છે, યુપીનો છે, તો યુપીને છો તો તારી દાદાગીરી નહીં ચાલે. આ ટિપ્પણીના જવાબમાં શિવમસિંહ પોલીસકર્મીને કહે છે કે યુપી બિહારના છે તો અહીં નહીં રહેવા દેશો, યુપી બિહારવાળાની દાદાગીરી નહીં ચાલે એમ કહો છો. બંને પક્ષો એકબીજા પર દાદાગીરી કરવાનો આરોપ લગાવતા દેખાય છે. યુવકનું કહેવું છે કે પોલીસકર્મીની પ્રાદેશિક ટિપ્પણી અયોગ્ય છે. પોલીસકર્મીએ દાવો કર્યો છે કે શિવમસિંઘે તેમને હર્ષ સંઘવીને ફોન કરી અને વર્દી ઉતારવાની વાત કરી, પરંતુ શિવમસિંઘે આ વાતનું ખંડન કર્યું અને કહ્યું કે તેણે આવું કશું કહ્યું જ નથી. શિવમસિંઘે જણાવ્યું કે પોલીસકર્મી હાઈ સ્પીડિંગથી નીકળી ગયા હતા ત્યારે તેમનો ફોલ્ટ આવ્યો હતો અને તેથી જ તેઓ ખોટી રીતે વર્તી રહ્યા છે. છેલ્લે વિવાદનો અંત લાવવા બંને જણાએ કેમેરામાં ચકાસણી કરવાની વાત કરી હતી. કોણ હાઈ સ્પીડમાં હતું? વિડીયોના અંતમાં શિવમસિંહ પોલીસકર્મીનું નામ પૂછે છે, પરંતુ તેઓ નામ જણાવવાનો ઇનકાર કરે છે. જોકે જ્યારે પૂછવામાં આવ્યું કે તેઓ ડીંડોલી પોલીસ સ્ટેશનમાંથી છે ત્યારે તેમણે હામાં જવાબ આપ્યો. આ મામલે ડીંડોલી પોલીસ સ્ટેશનના પીઆઈ આરજે ચુડાસમા સાથે વાત કરતા તેઓએ જણાવ્યું કે અમે વીડિયો જોયો છે, પરંતુ આ વિડીયોમાં કોઈ ડીંડોલી પોલીસ મથકના પોલીસકર્મી નથી, બની શકે કે અન્ય પોલીસ મથકના હોય.
में क्या?
तुम्हारा नाम बताओ ना।
मेरा नाम शिवम सिंह है।
शिवम सिंह, पूरा नाम बोलो ना।
पू- पूरा नाम बोल रहा हूँ, पूरा ही नाम बोल रहा हूँ।
शिवम सिंह, पापा का नाम कहाँ का? यूपी का है।
हाँ, यूपी का हूँ।
માં નીકળો તો ઈ તો કે ઈ વિડીયો માં લે ઓવર સ્પીડિંગ માં તું ઓવર સ્પીડિંગ માં નીકળો તો ગાડીના નંબર પ્લેટ નથી.
કોણ ઓવર? આનું કેમેરા જોઈ લો, આનું કેમેરા જો. ગાડીનું નંબર પ્લેટ નથી, ઇન્સ્યોરન્સ માંથી આવી, એ મારી ભૂલ છે. હું એનું ભુગતાન જે હશે ને એ કરીશ. તમે હું કેમ વચ્ચે આ નાખ્યો?
તું હું કામ બોલ્યો?
आपने क्यों बोला ऐसा कि यूपी का है तो यहाँ पे तेरा दादागिरी नहीं चाहिए?
તું હું કામ બોલ્યો? તું હું કામ બોલ્યો?
आपने क्यों बोला यहाँ पे यूपी का है तो दादागिरी नहीं चाहिए?
તું હું કામ બોલ્યો?
अरे मैं बोला हाँ मेरी भूल है, मेरी भूल है।
તું હું કામ
हाँ अब गाड़ी में नंबर प्लेट नहीं, मैं अभी पेनल्टी भरूंगा जो है। हाँ हाँ लो ना, ये अच्छे से लो, मैं पोस्ट देता हूँ, लो।
લે લે
यूपी बिहार के है तो मतलब यहाँ पे रहने नहीं देने का ऐसा।
तुम दादागिरी किया इसलिए बोला।
हाँ दादागिरी तुमने किया, अभी भी तू दादागिरी किया ये सब बोल रहे हो तुम।
तुम बोले कि तुम किसमें हो, तुम किसमें हो?
तुमसे इज्जत से बात कर रहा हूँ,
तो हाँ इज्जत तूने दी कि तू किसमें है क्या है, पुलिस वाला है तो क्या है, तो क्या हो गया।
वो तो पता चले। हाँ हाँ हाँ
यूपी हर्ष संघवी को फोन करता अभी तेरी वर्दी वो करता तू ऐसा बोला हर्ष संघवी को फोन करता हूँ।
कौन हर स- ऐसा ऐसा कोई वो मैं हाँ वो कोई नहीं है, वो तुम अपने मन से बना के कुछ भी बोल लो।
नहीं, हर्ष संघवी का तू नहीं बोला ना कि मैं फोन करूंगा।
हर संघवी नहीं, अभी तुम तो वीडियो लोगे ही, तुम्हारा आ गया है, फॉल्ट आ गया, हाई स्पीडिंग में जा रहे हो।
हाँ हाँ, वीडियो लो भी आ गया। मैं तो हाई स्पीडिंग में नहीं था, मैं तो रुक गया था, तू निकल गया।
हाँ तो यहाँ का कैमरा है, चलो तुम पुलिस हो, यहाँ का कैमरा है, आओ चेक करवा लेते हैं। आओ चलो चलो आओ, तुम पुलिस हो, तुम चेक कराओ।
हाँ चलो चलो चलो, हालो हालो।
मेरी एक भूल हुई ना, मेरी गाड़ी जमा कर लेना, मेरे को भी जमा कर देना।
हाँ
क्या नाम है तुम्हारा?
पहला बोला कि
तुम्हारा नाम क्या बताओ ना, ડીંડોલી પોલીસ સ્ટેશન में क्या नाम है तुम्हारा?
मयूर। हाँ पहले जो बताया था वही।
नहीं, अरे अब बताओ ना भाई, ડીંડોલી પોલીસ સ્ટેશન में क्या?
हाँ तू बता ना, तुम्हारा नाम बताओ ना।
तो मेरा नाम शिवम सिंह है, पू- पूरा नाम बोल रहा हूँ, पूरा ही नाम बोल रहा हूँ।
शिवम सिंह पूरा नाम बोलो ना। शिवम सिंह पापा का नाम। कहाँ का? यूपी का है?
हाँ, यूपी का हूँ।
ठीक है।